આપણા જીવનની સફર ખૂબ ટૂંકી અને એકદમ મર્યાદિત છે. મિત્રો, આજની વાર્તા આપણને એમ કહે છે કે આપણા જીવનની અંદર જે આપણી લંબાઈ છે, જેને આપણે 100 વર્ષ કહી છીએ, એ ખરેખર વાસ્તવમાં બહુ ટૂંકી જ કહી શકાય. આપણે આપણા જીવનનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ, કારણ કે બિનજરૂરી સમય અને બિનજરૂરી શક્તિનો દુરુપયોગ જો થાય તો આપણે ઘણું બધું ગુમાવતા હોઈએ છીએ. અને આ વાતને સમજાવવા માટે મારે એક ખૂબ મહાન તત્વચિંતક અને એના એક શિષ્ય, એ બંને એક વખત ચાલતા ચાલતા કોઈને કોઈ સફર ઉપર જતા હતા. કોઈક જગ્યાએ જાય ત્યારે એ બંનેને ખૂબ સારી બાબતો બધા કહે, વર્તન પણ સારું કરે, હસીને આવકાર પણ આપે અને કોઈક જગ્યાએ એમને કોઈક સારી બાબતો ન પણ કરે, ખોટી રીતે પણ રજૂઆત કરે. અને આ પરિસ્થિતિમાં એક વખત કોઈ એક ગ્રુપ એક ગામમાં હતું, એણે આ જે તત્વચિંતક હતા એની ખરેખર ખૂબ મોટી મશ્કરી કરી, ખોટી વાતો કરી અને એને એમ કીધું કે તમે આ બધી જે વાતો કરો છો એનો કોઈ અર્થ નથી અને જીવનમાં એનાથી કાંઈ ફાયદો થતો નથી, તમે ખોટા રસ્તા ઉપર બધાને શું કામ લઈ જાઓ છો? તેમ છતાં પણ એ ગુરુ એટલે કે તત્વચિંતક એક પણ શબ્દ બોલ્યા નહીં. ફરીવાર પેલા માણસે થોડીક એવી વાત કરી કે જે ખરેખર આખી ભૂમિકામાં એકદમ ખરાબ, તમારામાં અકલ નથી, તમારામાં બુદ્ધિ નથી, તમે કોઈ ખોટા રસ્તા ઉપર લઈ જાઓ છો. તેમ છતાં પણ ગુરુ એક પણ શબ્દ બોલતા નથી અને ત્યાંથી આગળ જાય છે. ત્યારે એનો શિષ્ય એમ કહે છે કે તમે આમણે જ્યારે ખરેખર તમારા માટે ખોટી વાત કરી અને તમને ખરેખર અપમાનિત કર્યા ત્યારે તમે એક પણ શબ્દ કેમ ન બોલ્યા? ત્યારે એણે એમ કીધું કે બેટા, તને ખબર નથી, આ દુનિયામાં આપણે જ્યારે આવ્યા છીએ ત્યારે આપણે આ દુનિયામાં જે રહી છીએ એને માટે સફરનો સમયગાળો બહુ ટૂંકો છે અને આવા માણસોને આપણે આપણી સાથે વર્તન કર્યું એટલે એ વર્તનનો જવાબ આપી અને આપણે દુઃખી થવાની કોઈ જરૂર નથી. એની સમજ નબળી હોય તો આપણે શું કામ દુઃખી થવું? આજે મોટા ભાગના માણસો બીજા લોકો સારી રીતે વર્તતા નથી એટલે એ પ્રશ્નના સોલ્યુશન માટે પોતાનો સમય બગાડે છે.
એની સાથે ઝઘડો કરે છે, એને પણ એના જેવું જ વર્તન કરે છે અને એ વાતને પોતાનામાં ભરતા જાય મનમાં અને ભરતા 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 આ દુનિયામાં જે આવ્યા છે એમાં જે ખૂબ સારી રીતે રહેવું જોઈએ એમાં એ સમયને બગાડતા હોય છે. ત્યારે શિષ્યના મનમાં પ્રશ્ન થયો કે તમારી વાત કંઈક અંશે સાચી છે, પણ તમારે સ્પષ્ટતા તો કરવી જ પડે. ત્યારે ફરીવાર ગુરુને એમ કહે છે કે સ્પષ્ટતા કરવાની પણ જરૂરિયાત નથી, કારણ કે જે માણસને ખબર જ નથી કે શું બોલવું એની પાસે સ્પષ્ટતા કરવાથી શું ફાયદો? પછી એણે તરત જ એક કાંકરી ઉપાડી અને એમ કીધું કે આ તને ખબર છે આ શું છે? એટલે કે કાંકરી છે. હવે જો આ કાંકરી છે હું મારા બૂટની અંદર નાખું અને આપણે ચાલવાની શરૂઆત કરીએ તો થોડીક જ વારમાં એ કાંકરી મને કઠવા માંડે, મને ચાલવામાં તકલીફ પડે, પગમાં પણ દુખાવો થાય. એને બદલે એ કાંકરી બૂટમાં હોય તો બૂટમાંથી કાઢી અને હું એક કોર મૂકી દઉં તો મને ચાલવામાં કેટલી મજા આવે. ત્યારે પેલો શિષ્ય કે વાત તો બહુ સાચી છે, તમે તો ખરેખર વાત કરી કાંકરીની. ત્યારે એ જે સંત હતા એને એમ કીધું કે ભાઈ, આ દુનિયામાં ખોટું કહેનારા અને ખરાબ કહેનારા અને આપણને હેરાન કરનારા, આપણા મગજમાં કચરો અને કલુષિત ભૂમિકા રોપવાવાળા માણસોની સંખ્યા બહુ મોટી છે અને એ કાંકરી સમાન છે. અને એ જો વાતો આપણે આપણા મનમાં ભરતા જ રહેશું, ભરતા જ રહેશું, તો આપણે ખરેખર આપણા આ જે સમય છે બહુ મજાનો સમય, એ સમયમાંથી ખોટો સમય બાદ થઈ જશે. કારણ કે આપણી સફર બહુ ટૂંકી છે અને ટૂંકી સફરમાં એક એક સેકન્ડનો, એક એક મિનિટનો ઉપયોગ આપણે કરી લેવો જોઈએ. શું કામ દુઃખી થવું જોઈએ? અને જો આપણે આ જ પ્રકારે રહેશું તો આપણને કોઈ દુઃખી પણ નહીં કરી શકે. અને એ રીતે તો કે આને માટે શું કરવું જોઈએ? ત્યારે એ સંતે એમ કીધું કે આને માટે ઘણા બધા રસ્તા છે. સૌથી પહેલી વાત તો એ છે કે શક્ય ત્યાં સુધી આપણે સારા માણસોની વચ્ચે જ રહેવાનો પ્રયત્ન કરો, એટલે આપણને ખરાબ વાતો પણ ન કરે. અને બીજી વાત એ છે કે ખરાબ વર્તન કોઈ પણ આપણી સાથે કરે એટલે એને ફેંકી દો કે આ વાત મને અસર કરતી નથી, અને એ રીતે પકડી ન રાખો, ફેંકી જ દો. અને દિલ જો ખાલી હશે અને દિલમાં જો કોઈ પણ કલુષિત વસ્તુ નહીં હોય તો તમે જીવનમાં ખૂબ આનંદમાં રહેશો અને આ પૃથ્વી ઉપર તમે આવ્યા છો એને કારણે પૂરેપૂરો સમયનો ઉપયોગ કરશો. અને આ વાર્તાનો સમાપન આપણને એમ કહે છે કે જીવન ટૂંકું છે, અને બીજાનું ખરાબ અને એનો બકવાસ સાંભળવા માટે આપણે સમય બગાડવો નહીં અને જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી મનને હળવાશમાં રાખો, સકારાત્મક વિચાર જ કરો અને શાંતિ સાથે આપણે આપણા જીવનને જો પસાર કરીએ તો આપણા ટૂંકા જીવનમાં પણ આપણે ઘણું કરી શકાય. દાખલા તરીકે એણે એમ કીધું કે વિવેકાનંદજી માત્ર 33 વર્ષની ઉંમરે જ સુધી જીવા, તો 33 વર્ષમાં એણે કેટલું બધું કર્યું, એના માટે પણ આ જ સિદ્ધાંત હતો. સ્વામી રામતીર્થ પણ બહુ ઓછું જીવાતા, તો એણે પણ કેટલો બધો ફેરફાર કર્યો. આજે કેટલીક વાર 70, 75, 80, 85 વર્ષ જીવનારા માણસો પણ કલુષિત વાતને મનમાં ગોઠવી રાખી અને જિંદગીભર દુઃખી થતા હોય છે. એક તો જિંદગીમાં દુઃખ દુઃખ રાખવું અને સાથોસાથ મોજ મજાને આનંદની જે મહત્ત્વની બાબત છે એ આપણા મનમાં રહે નહીં. અને આ સમય જેટલો કુદરત આપણને આપે, જેટલો સમય સુધી આપણને આ કુદરત આ પૃથ્વી ઉપર રાખે, એટલા સમય સુધી ખૂબ મજા કરવી, ખૂબ આનંદ કરવો અને બહારની કોઈ પણ વ્યક્તિની કે કોઈ પણ પ્રસંગની, કોઈ પણ ઘટનાની નબળી બાબતો, નબળી સંદર્ભો અને નબળા નકારાત્મક વિચારો આપણા મનમાં પરવા નહીં, કારણ કે આપણી જિંદગીની સફર બહુ ટૂંકી છે. આ વાત જો દરેક માણસ જો પોતાના જીવનમાં ગોઠવી લે તો કદાચ આ જિંદગીમાં જેટલા વર્ષે જીવા હોય એ તમામ ક્ષણ, એક એક મિનિટ, એક એક સેકન્ડ એનો સદુપયોગ થાય અને જીવનમાં એ ખૂબ સુખી થઈ શકે. સૌને ધન્યવાદ.